એક વિદ્યાર્થીએ પેન્સિલના પોઈન્ટ વડે બીજા વિદ્યાર્થીની આંખમાં ગંભીર ઈજા પહોંચાડી. 8 વર્ષના ધોરણ 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને તેની સાથે ધોરણ 3માં અભ્યાસ કરતા અન્ય વિદ્યાર્થી સાથે તકરાર થઈ હતી, જેમાં એક વિદ્યાર્થીએ કોણી અડાડતા વિદ્યાર્થી ઉશ્કેરાઈ જઈ અને બીજા વિદ્યાર્થીની આંખમાં પોતાની પેન્સિલ બે વાર મારી હતી, જેના કારણે જમણી આંખમાં વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી. હાલ આ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની જીજી હોસ્પિટલમાં આંખ વિભાગમાં સારવાર ચાલી રહી છે. તેના વાલીનો આરોપ છે કે શિક્ષકોની હાજરીમાં બનાવ બન્યો. તો બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ સમગ્ર મામલે શાળાના શિક્ષક અને આચાર્યનો ખુલાસો માંગ્યો છે અને જો કોઈ શિક્ષકોની બેદરકારી સામે આવશે તો તેની સામે નિયમો મુજબ કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે.
બોલપેન મારી ટીચર અહીંયા મોજૂદ હતા, પણ એમ કે અમે હતા નહીં ત્યાં, અમે બહાર ગયા હતા છોકરાને ટ્રેનિંગ દેવા માટે. ને અમે ગયા ત્યારે ટીચર ગપસાઈ ગયા ને એમ કીધું કે અમે અહીંયા બેઠા હતા, હું છોકરાનું લેસન કરાવતી હતી અને આ બે ઝઘડતા હતા, એમાં આંખમાં ઓને એને બોલપેન મારી દીધી.
શાળાના શિક્ષક જે ક્લાસરૂમમાં કોઈ પણ કારણોસર બહાર ગયા અને ઇન બિટવીન બાળકો વચ્ચે કોઈ ઝપાઝપી થતાં એક બાળકના હાથમાં રહેલી પેન બીજા બાળકના આંખમાં લાગી ગઈ અને અત્યારે જે પણ શિક્ષકોની ત્યાં જવાબદારી વર્ગખંડની હતી, આચાર્યની હતી, તેને તમામને નોટિસ આપેલી છે.